ગુજરાતમાં ચોમાસું શું હવે વિદાય લેશે? 3 દિવસ કયા જિલ્લાઓમાં વરસાદ પડશે? ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં સારો વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્ર ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં મોટાભાગે સૂકું હવામાન રહ્યું છે અને તડકાની સાથે આકરી ગરમી પણ અનુભવાઈ રહી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 108%. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચીટિંગના ગુનામાં બે આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. સામખિયાળીમાં પદયાત્રીઓ માટે પોલીસનો સેવા કેમ્પ શરૂ. યાત્રાળુઓની સલામતી માટે બેગમાં રેડિયમ પટ્ટી, ચા નાસ્તાની લઈ આરામની વ્યવસ્થા. ભચાઉ તાલુકાના સામખિયાળી ખાતે માતાના મઢ જતા શ્રદ્ધાળુઓ માટે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસે પદયાત્રી સેવા કેમ્પ શરૂ કર્યો છે. પોલીસ અધિક્ષક ગાંધીધામે કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું. પવનચક્કીમાંથી કોપર વાયરની ચોરી. લાકડિયા પોલીસે 78,000નો મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને ધરપકડ કરી. લાકડિયા પોલીસે પવનચક્કીમાંથી કોપર વાયરની ચોરીના કેસમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી 78,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. લાખ કે 10 લાખનો નહીં, પણ 1.25 કરોડનો દારૂ ઝડપાયો. પંજાબથી કન્ટેનર છેક મુન્દ્રા પહોંચી ગયું. યાર્ડમાં જથ્થો છુપાવવાનો એલસીબી ત્રાટકી. પશ્ચિમ કચ્છ એલસીબીએ મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામની સીમમાં દરોડા પાડ્યા હતા. આ દરમિયાન શ્રીરામ યાર્ડમાંથી અધધ 1.25 કરોડનો દારૂ ઝડપી પાડ્યો છે. આ દારૂનો જથ્થો કન્ટેનર દ્વારા પંજાબથી છેક મુન્દ્રા સુધી લાવવામાં આવ્યો હતો, જે બાદ યાર્ડમાં જથ્થો છુપાવી રાખ્યો હતો. ત્યારે આ દારૂની હેરાફેરી થાય તે પહેલા જ પોલીસે તમામ જથ્થો જપ્ત કર્યો હતો. ગાંધીધામ આદિપુરમાં બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો. બે આરોપીઓ પાસેથી 60,000ની કિંમતના ત્રણ બાઇક કબજે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસે વાહન ચોરીના ગુનાઓમાં મહત્વની સફળતા મેળવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર SV ગોજિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી રહી હતી.
પાકડસરમાં સરાદિયો મેળો. ગરીબદાસ બાપુના સ્થાનકે 2 દિવસ મેળામાં 50,000થી વધુ ભાવિકોની ઘસારો. ભચાઉ તાલુકાના પાકડસર સ્થિત ગરીબદાસ બાપુના સ્થાનકે 2 દિવસીય સરાદિયા મેળો યોજાયો છે. મેળામાં 50,000થી વધુ ભાવિકોએ દર્શનનો લાભ લીધો છે. ભુજ દુધઈ રોડ પર આવેલા ગરીબદાસ બાપુની જીવંત સમાધિ સ્થળે પૂર્વ રાત્રિએ સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. સીએનજી પાઇપલાઇનમાં લાગેલી આગ કાબૂમાં. વિડીયો. અમદાવાદના વિજયનગર પાસે મુખ્ય રસ્તા પર આગ લાગી. પ્રેશરના કારણે આગ વિકરાળ બની હતી. અમદાવાદ શહેરના વિજયનગર વિસ્તારમાં ભૂગર્ભમાંથી પસાર થતી સીએનજી પાઇપલાઇનમાં કોઈ કારણોસર આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી. પાઇપલાઇનના પ્રેશર વધુ હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગીરમાં એક સાથે 10 સિંહ લટાર મારવા નીકળ્યા. વિડીયો. ગીર ગઢડાના રોડ પર સિંહ પરિવાર નીકળતા વાહનોના પૈડા થંભી ગયા. ગીર પંથકમાં ગ્રામ્ય વિસ્તારો અને હાઈવે પર સિંહની અવરજવર સામાન્ય બની છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા પંથકમાં રસ્તા પરથી પસાર થઈ રહેલા 10 સિંહનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જમીન દલાલ અપહરણ ખંડણી કેસ, કુખ્યાત સંગ્રામસિંહ લંગડી કરતા લવાયો. અમદાવાદમાં પીઆઈની રિવોલ્વર છીનવાનો પ્રયાસ કરતા તેના જ પગમાં ગોળી લાગી. 6 આરોપીનું રિકન્સ્ટ્રક્શન. અમદાવાદમાં રામોલમાં જમીન દલાલ અને કન્સ્ટ્રક્શનનું કામ કરનારી વ્યક્તિનું કુખ્યાત સંગ્રામસિંહ અને તેના સાગરીતો દ્વારા અપહરણ કરી દાગીના સહિત 53 લાખની લૂંટ કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે 6 આરોપીની ધરપકડ કરી છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.